ચાલો, આજે આપણે ટમેટાં અને લસણની ચટણી બનાવવાની છે. તો એની માટે આપણે પહેલાં તો તવી ગરમ કરવા મૂકી છે. હવે આપણે એમાં તેલ નાખીશું. 2 ચમચી જેટલું આપણે તેલ નાખ્યું છે. હવે આપણે આની અંદર આ ટમેટા આ રીતે જો કટ કરીને રાખેલા છે, આ રીતે આપણે ઊંધા મૂકી દઈશું. ગેસ એકદમ ધીમો કરી લેવાનો છે. જો તમને બળાય એવું લાગે તો આ રીતે પકડી અને આમ પણ તમે મૂકી શકો છો, કાં તો આ રીતે દૂરથી મૂકીને પણ અંદર આ રીતે કરી શકો. આ રીતે આપણે બધા ટમેટા શેકી લઈશું. ચલો, આપણે એક બાજુથી ટમેટા સરસ ચડી ગયા છે, તો હવે આપણે આને પલટાવી લઈશું. જો, બહુ મસ્ત ચડી ગયા છે. 5થી 7 મિનિટ જેવું આપણે આ ટમેટા ચડતા થયું છે અને એકદમ ધીમા ગેસે જ આપણે આ ટમેટા ચડ્યા છે. હવે આપણે આ સાઈડ પણ ટમેટા ચડવી લઈશું. ચાલો, આપણે બંને સાઈડથી ટમેટા સરસ ચડી ગયા છે. હવે આપણે આને ડીશમાં કાઢી લઈશું. હવે આપણે આ તવીમાં તે થોડુંક તેલ પાછું નાખી અને લસણને આપણે કકડાવી લઈશું. 2 નાની ચમચી જેટલું મેં તેલ લીધું છે. હવે આપણે લસણ નાખી દઈશું. એને પણ આપણે થોડીક વાર કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે કકડાવી દઈશું. ચલો, આપણું લસણ પણ જો કલર ચેન્જ થઈ ગયો છે. હવે આપણે ગેસ બંધ કરી લીધો છે. આપણું લસણ પણ થઈ ગયું છે. ચલો, લસણ આપણે આની અંદર નાખી દઈશું. તેલ સહિત નાખી દેવાનું છે આપણે આમ. આપણે હવે આ ટમેટાની સાલ ઉતારી લઈશું. ચાલો, આપણે ટમેટા ઠંડા થઈ ગયા છે અને આપણે જો આ રીતે સાલ ઉતારી દીધી છે. આ એકની મેં બાકી રાખી હતી. આ રીતે જો આસાનીથી સાલ ઉતરી જાય છે. અને જ્યારે તમે ટમેટા બાફો ત્યારે મીઠું નાખવું હોય તો પણ નાખી શકો છો. હવે આ રીતે આપણે હાથથી પીસી દેવાનું છે, કાં તો ચમચીની મદદથી, કાં તો ચીપિયાની મદદથી તમે પીસી શકો છો. અને આપણે બ્લેન્ડરમાં કે મિક્સર જારમાં નથી પીસવાનું. જો આ રીતે આપણે હાથથી અને ચમચીની મદદથી સરસ બધા ટમેટા અને લસણ બંને સરસ પીસી લીધું છે. હવે આપણે આની અંદર એક ઝીણી સમારેલી ડુંગળી નાખીશું. એકદમ ઝીણી સમારી છે આપણે અને મીડિયમ સાઈઝની ડુંગળી લીધી હતી. હવે આપણે આમાં ધાણા નાખીશું. સમારી અને આપણે ધોઈ લીધા છે. એક મીડિયમ સાઈઝનું એક લીલું મરચું લીધું છે. મરચું તમે જે રીતે તીખું ખાતા હોય એ પ્રમાણે નાખવું.
પછી આપણે કાળા મરીનો પાવડર નાખ્યો છે, એ તમારે ચોક્કસથી નાખવો, આનો સ્વાદ બહુ સરસ આવે છે. કાશ્મીરી લાલ મરચું લીધું છે, એ આપણે અડધી ચમચી નાખ્યું છે. સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું. જો તમે પહેલાં ટમેટાં શેકતી વખતે મીઠું નાખો તો ધ્યાન રાખીને નાખવાનું, મેં નાખ્યું નથી. એ રીતે મીઠું નાખીએ તો ટમેટાં જલ્દી સોફ્ટ થઈ જાય છે. હવે આપણે અડધું લીંબુ નીચોવીશું, અડધાથી પણ થોડુંક ઓછું લીધું છે મેં, કારણ કે ટમેટાં પણ ખાટા હોય છે. મેં આ દેશી ટમેટાં લીધા છે અને એકદમ લાલ ગુમતા એ લીધા છે. હવે આ બધું આપણે મિક્સ કરી લઈશું. આપણી ચટણી તૈયાર છે. આ ચટણી ખાવામાં બહુ સ્વાદિષ્ટ બને છે. તમે બેની જગ્યાએ ચાર રોટલી ખાઈ જશો એટલી સરસ બને છે. અને જો તમારે એમ લાગે કે શાકનું કાંઈ ઓલું છે નહીં બરાબર, તો તમે શાક ઘરમાં ના હોય તો આ ચટણી બનાવીને પણ શાકની જગ્યાએ ખાઈ શકો છો. તો તમને આ ચટણીનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.